નમસ્કાર મિત્રો ડી ફાર્મર ચેનલમાં તમારું સ્વાગત છે દેશ દુનિયા અને ગુજરાતના તાજા મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને ને લાઈક કરી દેજો ઘેનિબેને હર્ષ સંઘવીને કહ્યું તમારી તાકાત તો છે ને કાયદો વ્યવસ્થા જાળવવાની ડાયમંડ ઉદ્યોગમાં મંદીના કારણે રત્ન કલાકારોની માઠી દિશા બે વર્ષમાં પચીસ હીરા ઘસુઓએ છોડ્યું જીવન સુરત ડાયમંડ બુસના સંચાલકોનું ભૂતિયા બિલ્ડિંગ શરૂ કરવાનો વધુ એક પ્રયાસ પશ્ચિમ બંગાળના પૂર્વ ભાજપના સાંસદ અર્જુનસિંહના ઘર પર એક ડઝનથી વધુ રાઉન્ડ ફાયરિંગ અને પંદર બોમ્બ ફેંક્યા ગરબાનો સમય વધારવાની વાતથી રાજકારણમાં ગરમાવો હર્ષ સંઘવીએ કહ્યું ગુજરાતમાં નહીં તો શું પાકિસ્તાનમાં ગરબા રમીશું ઈરાની લીડરે દુનિયાના મુસલમાનોને એકજૂથ થવાની કરી અપીલ ઇઝરાયેલને આપી ચેતવણી મરાઠીને શાસ્ત્રી ભાષાનો દર્જો આપવાનો શ્રેય બીજેપીને કેમ સંજય રાવતનો સવાલ ગુજરાત સહિત બીજેપીના અન્ય રાજ્યો મહારાષ્ટ્રમાં ગાયોને આપવામાં આવતી દૈનિક કિંમતમાં રૂપિયાનો વધારો સોમનાથ ડિમોલેશન મુદ્દે સુપ્રીમ કોર્ટ લાલગુમ કહ્યું આદેશનું પાલન કરે છે અધિકારીઓ નવરાત્રીમાં તિલક વગર કોઈ દેખાય તો ઉચકીને બહાર ફેંકો ભાજપના ધારાસભ્ય શૈલેશ મહેતાનો આદેશ હેલ્મેટ નહીં પહેરનારાઓને રસ્તા પર ઉભા રાખો હાઈકોર્ટનો આદેશ ઝારખંડ વિધાનસભા ચૂંટણીમાં તેર બેઠકો પર લડશે જેડીયુ તહેવાર પહેલા સારા સમાસાર તેલના ભાવમાં થશે ઘટાડો કેન્દ્ર સરકારે દસ હજાર એકસો ને ત્રણ કરોડની યોજનાને આપી મંજૂરી ભારત અને બાંગ્લાદેશની મેચ પહેલા ગ્વાલિયરમાં કલમ એકસો ત્રેસઠ લાગુ રશિયન હીરા પર પ્રતિબંધ બાદ સુરતનો હીરા ઉદ્યોગ સંકટમાં કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે કેન્દ્રને કરી વિનંતી ખેડૂતો રહેજો તૈયાર પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો બે હજારનો અઢારમો મો હપ્તો આજે ટ્રાન્સફર કરવામાં આવશે રેલવે કર્મચારીઓને પીએમ મોદીની મોટી ભેટ દિવાળી પહેલા મળશે બોનસ મકાન માલિકો હવે મકાન ભાડે આપી શકશે નહીં સરકારે નિયમોમાં કર્યો ફેરફાર મોદી સરકારની નવી યોજના એક કરોડ યુવાનોને દર મહિને મળશે પાંચ હજાર રૂપિયા સીએમ સાંઈએ ખાદીના કપડા પર પચીસ ટકા ડિસ્કાઉન્ટની જાહેરાત કરી એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી મળશે લાભ પાંચ ઓક્ટોમ્બરે આવશે ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાનો અઢાર મોપતો આરએસએસે રાષ્ટ્રીય અધ્યક્ષ માટે સંજય જોશી પછી મહિલા નેતા વસુંધરા રાજેનું નામ મૂક્યું ભારતમાં લઘુમતીઓના ધાર્મિક સ્વાતંત્ર્ય સામે ફરી અમેરિકાએ સવાલો ઉઠાવ્યા હેવઝાથી વધુ કરદાતાઓને આંચકો અગિયાર વર્ષ જૂના રિટર્ન રીઓપન કરવાની આઈટી વિભાગને સુપ્રીમનો આદેશ ગૂગલે કરોડો ભારતીયોને આપી ભેટ ગૂગલનું સૌથી શક્તિશાળી એઆઈ મોડલ હવે હિન્દી સહિત આઠ ભારતીય ભાષાઓમાં ઉપલબ્ધ થશે મહારાષ્ટ્રમાં પૂર્વ મંત્રી ફરી પક્ષ બદલવાની તૈયારીમાં શરદ પવાર ભાજપ છોડીને એનસીપીમાં જોડાય તેવી શક્યતા ભારત નેટ પ્રોજેક્ટ હેઠળ ગુજરાતના આઠ હજારથી વધુ ગામડાઓ સ્માર્ટ બન્યા મળ્યું હાઈસ્પીડ ઇન્ટરનેટ ભાજપને મોટો ઝટકો રાહુલ ગાંધીની હાજરીમાં દિગ્ગજ નેતાની કોંગ્રેસમાં ઘર વાપસી ગરીબ મુક્ત પ્રથમ રાજ્ય બનશે ઉત્તર પ્રદેશ સીએમ યોગીએ કરી મોટી જાહેરાત દેશના પાંચ કરોડ આદિવાસીઓને ફાયદો પીએમ મોદીએ ઝારખંડમાં આપી અનેક ભેટ દિવાળી પહેલા મહિલાઓને મોટી ભેટ સરકાર આપશે મફત ગેસ સિલિન્ડર સુરતમાં કોંગ્રેસના લોકસભા ચૂંટણીના નેતા નિલેશ કુંભાણીએ આપ્યું રાજીનામું અમદાવાદમાં વિધર્મી દ્વારા કરાયેલા ગરબા આયોજન સામે વિશ્વ હિન્દુ પરિષદનો વિરોધ રાહુલ ગાંધીએ કહ્યું બેરોજગારી માટે નરેન્દ્ર મોદી જવાબદાર હરિયાણામાં વિન્યાસના મંચ પરથી પ્રિયંકા ગાંધીનો ઉકાર મોદી સરકારે દીકરીઓ અને ખેડૂતો સાથે ઘણો અન્યાય કર્યો રાજ્યમાં એક હજારમાંથી સસો ઓઇલ મિલરો ભેળસેળ કરતા હોવાનો નીતિન પટેલનો આરોપ બંગાળની ખાડીમાં ઉથલપુથલ ગુજરાતીઓ તૈયાર રહેજો આવી રહ્યું છે ભયંકર વાવાઝોડું અને મુસળાધાર વરસાદ સૌરાષ્ટ્રની ત્રણ સહિત સાત જિલ્લાઓની હોસ્પિટલોને મેડિકલ કોલેજ તરીકે અપડેટ કરશે કેરળમાં સો વર્ષ જૂના ગામ પર વક બોર્ડનો દાવો અનેક પરિવારો સામે બે ઘર થવાનું જોખમ પીઓકેમાં પીપલ્સ આર્મીના જવાનો તૈનાત કરશે બરોબર ફસાયું પાકિસ્તાન જામનગર બાદ બનાસકાંઠામાં પાકિસ્તાનથી માત્ર એકસો ત્રીસ કિલોમીટર દૂર વાયુદળનું સ્ટેશન બનશે ભરૂચમાં બુલડોઝર કાર્યવાહી અટકાવવા સાંસદ મનસુખ વસાવા મેદાને જિલ્લા કલેક્ટરને લખ્યો પત્ર ઉત્તર પ્રદેશમાં યોગી સરકારનો મોટો નિર્ણય અયોધ્યામાં નવ દિવસ નહીં વેસાય દારૂ અને નોનવેજ ઇઝરાયલ પર ઈરાનના હુમલા વચ્ચે શેરબજારમાં સૌથી વધુ તણાવ ઇઝરાયેલ ઈરાન યુદ્ધને કારણે ફાલ્ગુની પાઠકની ટીમ ફસાઈ પેરિસમાં ચારસો કિલોમીટરથી વધુની રેન્જની પ્રલય મિસાઇલ ટૂંક સમયમાં ભારતીય સેનામાં સામેલ થશે નવરાત્રીમાં બાર વાગ્યા સુધી જ પોલીસની ગાઈડલાઇનથી ગૃહમંત્રીની રાજકીય શેખીનું શું સૂર્યું વિશ્વ નિયંત્રણમાંથી બહાર થઈ રહ્યું છે ઈરાન ઇઝરાયલ પર હુમલા બાદ ટ્રમ્પની પ્રતિક્રિયા ગોબરધન યોજના હેઠળ કેન્દ્ર અને રાજ્ય સરકાર બાયો પ્લાન્ટ સ્થાપિત કરવા માટે સાડત્રીસ હજાર રૂપિયાની સહાય આપશે ગુજરાતમાં અતિસૃષ્ટિથી નુકસાન પર કેન્દ્ર સરકારે છસો કરોડની સહાય મંજૂર કરી પીએમ મોદીની લોકપ્રિયતામાં ઘટાડો એનડીએનું ભવિષ્ય નવ રાજ્યોની ચૂંટણી ઉપર નિર્ભય યોગી સરકારનો મોટો નિર્ણય ઓગણચાલીસ હજાર કર્મચારીઓને આ મહિને નહીં મળે પગાર દુષ્યંત સોટાલાએ ચંદ્રશેખરના કાફલા પર કર્યો હુમલો હીરા ઉદ્યોગની મંદીમાં રત્નકલાકારોના હિતમાં કલ્યાણ બોર્ડની સ્થાપના કરવા કોંગ્રેસની માંગ ગુજરાતમાં યોગી મોડલની માંગ ઉઠી યુપીની જેમ અહીંયા પણ હોટલ માલિકનું નામ લખવામાં આવશે નવરાત્રી પહેલા મોદી સરકારે આપ્યો મોટો ઝટકો એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં પચાસ રૂપિયાનો વધારો સબકા વિકાસ યોજના હેઠળ સાતસો પચાસ ગ્રામ પંચાયતોમાં બેઠક યોજાશે નવરાત્રીમાં પોલીસે ત્રીસ નિયમો જાહેર કર્યા પારદર્શક કપડા પર પ્રતિબંધ શિયાળુ સત્રમાં પાસ થશે વખ અમિત શાહે કહ્યું વિરોધ કરનારાઓને સીધા કરવામાં આવશે ગુજરાતમાં ટ્રાફિકની સમસ્યાથી મળશે મુક્તિ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લીધો મોટો નિર્ણય હરિયાણામાં કમળને બહુમતી નહીં મળે યોગેન્દ્ર યાદવના વિશ્લેષણથી ભાજપનું બીપી વધ્યું ખડગેએ કહ્યું મોદીને સત્તા પરથી હટાવતા પહેલા નહીં મર્યું એ ફોન કરીને પૂછ્યું કેવી છે તબિયત અમિત શાહે કહ્યું દરેક અગ્નિવરને પાંચ વર્ષ પછી પેન્શન સાથે નોકરી મળશે ફરી એકવાર જામશે વરસાદી માહોલ ગુજરાત સહિત અનેક રાજ્યોમાં ભારે વરસાદની આગાહી હરિયાણામાં સીએમ યોગીએ કોંગ્રેસ પર કર્યા આકરા પ્રહારો કહ્યો તેઓએ દેશના ભાગલા પાડ્યા અને લોકોને લૂંટ્યા મહારાષ્ટ્રમાં સિંધિયા સરકારે લીધો મહત્વનો નિર્ણય ગાયને રાજ્ય માતાનો દર્જો આપ્યો